નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ દસ નવ બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો વીસથી ઊંચો ભાવ પાંચસો ને એકાણું રૂપિયા, ચણા બારસો પચાસથી ચૌદસો પચાસ, બાજરો ચારસોથી ચારસો બોતેર, તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી બાવીસો ને દસ રૂપિયા, અડદ સત્તરસો ત્રીસથી સત્તરસો ને ત્રીસ, સિંગફડા એક હજારથી અગિયારસો નેવું, મગફળી જાડી આઠસો સાઠથી અગિયારસો સાઠ, ધાણા એક હજાર એંસીથી તેરસો અઠ્ઠાવન, સોયાબીન સાતસો પચાસથી આઠસો સત્તાવન, તલ બાવીસો પચાસથી છવ્વીસો ને ત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર વીસથી અગિયારસો વીસ, જુવાર પાંચસોથી સાતસો પિસ્તાલીસ, મગ ચૌદસોથી સોળસો પંચાણું, તલકાળા ત્રણ હજાર પચીસથી ત્રણ હજાર ને પચીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસોથી ઊંચો ભાવ ચૌદસો ને એકવીસ રૂપિયા, મગ બારસોથી સોળસો રૂપિયા, અડદ પંદરસોથી સત્તરસો દસ, ઘઉં પાંચસોથી પાંચસો સિત્યાસી, ચણા બારસોથી અઠ્ઠાવીસો રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો પાંચ, મગફળી જાડી નવસો પંચ્યાસીથી બારસો અઠ્ઠાવીસ, અજમો ચોવીસોથી પાંત્રીસો ને પિસ્તાલીસ, એરંડા નવસોથી અગિયારસો ને સાઠ. તુવેરની વાત કરીએ તો એક હજારથી અગિયારસો ને ત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી સાતસો ને સાઠ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પાંત્રીસ રૂપિયા, તલી બાવીસોથી પચીસો ને પાંત્રીસ, લસણ બે હજારથી પાંચ હજાર બસો ને પચાસ, ધાણા એક હજારથી તેરસો પચાસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને એક્યાસી રૂપિયા, તલ સફેદ સોળસો પચાસથી ચોવીસો ને સિત્તેર, તલ કાળા ચોત્રીસો ત્રીસથી ચોત્રીસો ને ત્રીસ, ઘઉં પાંચસો સાઠથી પાંચસો ને સાઠ, ઘઉં ટુકડા પાંચસો દસથી છસો રૂપિયા, ચણા અગિયારસો પચાસથી ચૌદસો ઓગણસિત્તેર. તુવેરની વાત કરીએ તો સત્તરસો એકાવનથી ઓગણીસો ને એંસી રૂપિયા, મગફળી જાડી છસો પચાસથી અગિયારસો પાસઠ, રજકાનું બી સાડત્રીસોથી ચાર હજાર આઠસો ને એક રૂપિયો, સોયાબીન પાંચસોથી આઠસો સાઠ.
ધાણા સાતસો એંસીથી અગિયારસો રૂપિયા, મેથી નવ આઠસો ત્રીસથી એક હજાર નેવું. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો રૂપિયા. વરિયાળી અગિયારસો ચોવીસથી અગિયારસો ને પચાસ, રાઈ એક હજાર એકત્રીસથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચાલીસથી ઊંચો ભાવ છસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી છસો ને પચાસ, કપાસ અગિયારસો એકથી સોળસો છેતાલીસ, મગફળી ઝીણી આઠસો અગિયારથી અગિયારસો એકસાઠ, મગફળી જાડી સાતસો એકાવનથી બારસો એકતાલીસ, કલંજી એકત્રીસો એકાવનથી એકત્રીસો ને એકાવન, એરંડા આઠસો છપ્પનથી અગિયારસો એકાણું, તલકાળા ચોવીસોથી ચોત્રીસો ને એક્યાસી, તલ અઢારસો એકાવનથી છવ્વીસો ને એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર એકથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા. ધાણા આઠસોથી સોળસો એક, ધાણી એક હજારથી સત્તરસો છવ્વીસ, મકાઈ ચારસો એકાવનથી પાંચસો એકસાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી સાતસો ને છાસઠ રૂપિયા, ચણા તેરસો એકથી ચૌદસો એકોતેર, અડદ નવસો એકથી અઢારસો એક, મગ અગિયારસો છોતેરથી સોળસો એકોતેર. તુવેરની વાત કરીએ તો સોળસો એકવીસથી ઓગણીસો ને એક્યાસી રૂપિયા, સોયાબીન સાતસો છપ્પનથી આઠસો એકસાઠ, વાલ સોળસો છવ્વીસથી એકવીસો ને એકત્રીસ, રાઈ બારસો એકત્રીસથી બારસો એકત્રીસ, ચણા સફેદ ચૌદસો એકથી અઠાવીસો એકાણું, રાયડો એક હજાર એકથી એક હજાર એકસાઠ, લસણ સત્તરસો એકાવનથી ચોપનસો ને એકસાઠ, વટાણા એક હજાર અગિયારથી એક હજાર ને અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.